ગીરના જંગલની વચ્ચે બિરાજમાન એવા કનકાઈ માતાજીનો અદ્ભુત ઇતિહાસ. સોરઠની ધરતી પર અને ગીરના વિશાળ ફલકની આસપાસ માઇલો સુધી ફેલાયેલા ગીરના જંગલમાં માતા કનકાઈનું આ મંદિર આવેલ છે. તુલસીશ્યામથી બાવીસ કિલોમીટર દૂર આવેલ આ મંદિર એ ખરેખર વનરાઈઓની છાયાથી છવાયેલ અને અલગ જ વાતાવરણ ધરાવતું મનોહર સ્થળ છે. અહીં આવીને તમે ભૂલી જાવ કે તમે આ કઈ દુનિયામાં છો એવી મનોહર પ્રકૃતિ, કલકલ વહેતી નદીઓ અને વનરાઈઓમાંથી આવતો મોરલાનો ગહેકતો મલ્હાર, અને એમાંય ચોમાસામાં તો આ સ્થળની પ્રકૃતિ ખરેખર અદ્ભુત સૌંદર્ય પાથરી દે છે. અનન્ય કલકલ વહેતા ઝરણાના નાદો અને પંખીઓનો ગહેકાટ, વળી મંદિરની પરિસરમાં આવેલ ગાયો, અનુપમ સૌંદર્ય. અહીંથી સાસણ પણ નજીક છે અને અમરેલી પંચોતેર કિમી જેટલું દૂર છે. વન સંરક્ષક વિભાગ દ્વારા અહીં એન્ટર થયા પછી ગીરના જંગલમાં ક્યાંય પણ કચરો ફેંકવાની મનાઈ છે અને એવી જ રીતે રાતે રસ્તા પર વાહન ચલાવવાની મનાઈ છે. અહીં સિંગવડો અને સેજલ નદીઓ વહે છે, જેમાંથી સિંગવડો બાદમાં કોડીનાર બાજુ આવે છે. મા કનકાઈનો જે ઇતિહાસ લોકકંઠે ગવાય છે તે મુજબ ઈસુની આઠમી સદીમાં થયેલા વનરાજ ચાવડા પરિવારમાં કનક ચાવડા નામનો એક રાજા થઈ ગયો. તેણે કનકાઈ કનકાવતી નગરીની સ્થાપના કરી હતી. મા કનકાઈને આ નગરીના અધિષ્ઠાત્રી દેવી તરીકે સ્થાપ્યા હતા. બીજી એક લોકવાયકા એવી પણ છે કે વળના મૈત્રક વંશના મૂળ પુરુષ કનકસેને અયોધ્યાના સૂર્યવંશી રાજવી હતા. તેણે સૌરાષ્ટ્રમાં વિસનગરમાં આવીને પરમાર રાજાને હરાવ્યો હતો અને વંશજ વિજયસેને વિજયપુર ધોળકા વસાવ્યું. વિજયસેનના વંશજ ભટ્ટારકે વલભીપુરની સ્થાપના કરી અને કનકસેને મધ્ય ગીરમાં આવીને કનકાવતી નગરી વસાવી. આથી તેને શહેરના અધિષ્ઠાત્રી દેવી તરીકે મા કનકાઈની સ્થાપના કરી હતી. શ્રી કનકાઈ મંદિરની જે તે સમયે સ્થાપના થયા પછી કાળબળની થપાટે જીર્ણ થયેલા આ મંદિરને ઘણા બધા સમયના વહાણા વીતી ગયા. આ કનકાઈ મંદિરનો સૌપ્રથમ જીર્ણોદ્ધાર સંવત અઢારસો ને ચોસઠમાં કરવામાં આવ્યો હતો. આ જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો તેની ખાસ કાંઈ માહિતી નથી. ત્યારબાદ લગભગ એકસો બેતાલીસ વર્ષ જેટલો સમય ચાલ્યો ગયો. લોકોમાં વધારે જાગૃતિ આવી અને ફરીથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે વિક્રમ સંવત બે હજાર છમાં એક સમિતિની રચના કરવામાં આવી. ત્યારબાદ આ સમિતિએ જરૂરી ખર્ચની રકમ ભેગી કરી મંદિરનું કામ ચાલુ કર્યું અને તારીખ ત્રણ ત્રણ બે હજાર આઠને દિવસે ઉત્સાહભર્યા વાતાવરણમાં જે મૂર્તિ જૂના મંદિરમાં હતી તે જ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. શિખરબંધ મુખ્ય મંદિરમાં શ્રી કનકેશ્વરી માતાજી બિરાજમાન છે. તેમજ આ સ્થાનકમાં શિવ, ગણેશ અને હનુમાનના મંદિરો પણ આવેલા છે. મંદિરની બરાબર નીચે સિંગવડો નદી વહે છે. માતાજીના મંદિર પાછળ ભૂદરજીનું મંદિર છે. તેની બાજુમાં પાંચેક પાળિયા ઊભા છે. આમ આ સ્થાનકના કનકેશ્વરી માતાજીને ઉનેવળ બ્રાહ્મણ, આહિર, દરબાર અને મહારાષ્ટ્રના કીર્તિકર બ્રાહ્મણો કુળદેવી તરીકે પૂજે છે. પ્રભા ક્ષેત્રના કેટલાક પુરોહિતો પણ કનકાઈ માતાજીને કુળદેવી તરીકે પૂજે છે. કનકાઈ માતાજીના અન્ય મંદિરો અમરેલી જિલ્લામાં સાવણ, મહુવા પાસે તરડ, સુત્રાપાડા પાસે વડોદર અને ભરૂચ પાસે શુક્લતીર્થમાં આવેલા છે. આ કનકાઈ મંદિરમાં ચૈત્ર માસની નવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમજ પાંચમથી આઠમ સુધીમાં ઘણા ભક્તો દર્શને આવે છે. આ સ્થાનકમાં મંદિરોની ઉપરના ભાગમાં મોટું મેદાન આવેલું છે. તેમાં બે બાજુ ફરતી ધર્મશાળાઓ બાંધવામાં આવેલ છે. ઘણા સમય પહેલાં આ મંદિરની જાળવણી માટે ટ્રસ્ટની રચના કરવામાં આવેલી છે, જેના પ્રયત્નોથી મંદિરમાં રાત્રિ રોકાણ માટે રહેવાની સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ સ્થળના દર્શને આવેલ યાત્રિકોને સાંજના છ વાગ્યા પછી હિંસક પ્રાણીઓના ડરથી જગ્યામાં રોકી દેવામાં આવે છે. આમ આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, જેથી કુદરતના ખોળે આળોટવા એક વખત દર્શને આવવું જોઈએ. જય શ્રી કનકેશ્વરી માતા. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.